નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારની હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે 5 મિનિટમાં 30 મોટા સમાચારની હેડલાઇનના સ્પેશિયલ એપિસોડમાં જ્યારે આપ સૌ જોડાયા છીએ ત્યારે મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનો ના ભૂલતા. સાબરકાંઠામાં જૂથ અથડામણ મામલે પોલીસ સામે કાર્યવાહી, પીઆઈને સસ્પેન્ડ કરાયા. સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને 15 કિલોના હીરાજડિત ચાંદીના વાઘનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો. સેંકડો સ્પેશિયલ ટ્રેનના દાવા સામે અનેક રેલવે સ્ટેશનો પર 12-12 કલાકની કતાર, હજારો મુસાફરો પરેશાન. નેશનલ કે ઇન્ટરનેશનલ ફેલોશિપ ધરાવતા વિદ્યાર્થીઓ વર્ષમાં ગમે ત્યારે પીએચડી માટે પ્રવેશ લઈ શકશે. અમદાવાદમાં ધોરણ 6માં ભણતી બાળકીને ફોસલાવીને દુષ્કર્મ આચર્યું તો આરોપી સામે પોસ્કો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. 15થી 20 વર્ષની બ્રેક નહોતો મળ્યો, હવે પરિવાર સાથે સમય વિતાવું છું, નિવૃત્તિ પર કોહલીનું ભાવુક નિવેદન. ભારતીયો અમારા ખિસ્સા ખાલી કરવા અહીં આવ્યા છે, અમેરિકન નેતાની વિવાદિત ટિપ્પણીથી હોબાળો. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન તાત્કાલિક યુદ્ધ વિરામ અંગે સહમત, કતારમાં લેવાયો મોટો નિર્ણય. ભારત સાથે યુદ્ધ થશે તો પરમાણુ બોમ્બ ઝીંકવામાં વાર નહીં કરીએ, પાકિસ્તાન આર્મી ચીફ મુનીરની શેખી. બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓ પરના અત્યાચારો મુદ્દો બ્રિટનની સંસદમાં ગુંજ્યો. અમદાવાદથી દરભંગા જતી સ્પેશિયલ ટ્રેન પર કાનપુરમાં પથ્થરમારો, અજાણ્યા 6 સામે ફરિયાદ નોંધવામાં આવી. મુંબઈથી બિહાર જતી કર્મભૂમિ એક્સપ્રેસમાં પટકાતા બે મુસાફરોના મોત, તો ભારે ભીડને કારણે દુર્ઘટના. આર્થિક રીતે સક્ષમ અને આત્મનિર્ભર પત્નીને ગુજરાન ભથ્થું ન આપી શકાય, દિલ્હી હાઈકોર્ટનો મોટો નિર્ણય. દિવાળીના તહેવાર પહેલા કેન્દ્ર સરકારે ટપાલ વિભાગના લાખો કર્મચારીઓને આ મોટી રાહત આપી છે. તો મિત્રો, કર્મચારીઓએ 2 મહિનાનો પગાર બોનસમાં મળશે. હવે લોખંડના તાળામાંથી 2.5 કરોડનું સોનું મળી આવી, કુવૈતથી આવી રહેલા મુસાફરની ધરપકડ. દાહોદ એપીએમસી ચૂંટણી ભાજપે જીત તો મેળવી, પણ ધારાસભ્યની કારમી હારથી પક્ષમાં ખળભળાટ.
અફઘાન ક્રિકેટરના મોત પર આઈસીસી અને બીસીસીઆઈ થયું ગુસ્સે. હવે પાકિસ્તાન સામે થશે કડક કાર્યવાહી કે શું, જોવાનું રહ્યું. રાજકોટને એક પણ મંત્રી ન મળતા મોટો ડખો, સૌરાષ્ટ્રમાં મોટો ખેલ પાડવાની તૈયારી શરૂ. અમિત શાહ આજથી 5 દિવસ અમદાવાદ, ગાંધીનગરમાં પીએમ મોદી આગામી 30 અને 31 ઓક્ટોબરે એકતા દિવસની ઉજવણીમાં જોડાશે. અમદાવાદમાં રીડેવલપમેન્ટ બિલ્ડરોને સોપારી આપી આરટીઆઈ એક્ટિવિસ્ટની કરાવી હત્યા. ચાર્જ સંભાળતા પહેલી બેઠકમાં જ હર્ષ સંઘવીનો જીએસઆરટીસીના કર્મચારીઓ માટે મોટો નિર્ણય. 36,000થી વધુ એસટીના કર્મચારીઓને મળી મોટી ભેટ. મંત્રી બન્યા બાદ સ્વરૂપજી ઠાકોરના સ્વાગતમાં સાંસદ ગેનીબેન ઠાકોરની મજાકભરી કટાક્ષ, તો ગેનીબેન જોવા મળ્યા સ્વરૂપજીની સાથે. લોકોએ કહ્યું, ઠાકોર સમાજમાં એકતાનો માહોલ જોવા મળ્યો. રાજકોટ મહાનગરપાલિકાનો મોટો નિર્ણય, આ દિવસે બહેનો માટે સિટી બસ અને બીઆરટીએસ બસમાં મુસાફરી ફ્રી. સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળ્યો, તો ચાંદીની ખરીદીમાં 40% સુધીનો વધારો. હવે અમેરિકાએ ચીન પર કર્યો મોટો હુમલો, બેઇજિંગના નેશનલ ટાઈમ સેન્ટરને થયું મોટું નુકસાન. દિવાળી પહેલા 200 કર્મચારીઓને છૂટા કરવાની નોટિસ મોકલાઈ, તો તહેવાર બગડ્યો. ઉધના રેલવે સ્ટેશન પર 3 કિલોમીટર લાંબી યાત્રીઓની લાઈન, તો પીએમ મોદીને મદદ માટે કરવામાં આવી અપીલ. સોનું પહોંચ્યું 1.34 લાખ રૂપિયાના સ્તરે, છતાં દેશભરમાં ધનતેરસે 39 ટન વેચાવાની શક્યતા સામે નોંધાયો નોંધપાત્ર વકડો. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચારના 5 મિનિટમાં 30 મોટા સમાચારની લેટેસ્ટ હેડલાઇન સમાચાર. તો મિત્રો, તમને પણ જો સમાચાર પસંદ આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.